વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સોલાપુરમાં ભાષણ આપતા ભાવુક થઈ ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 19 જાન્યુઆરીએ મહારાષ્ટ્રના સોલાપુરમાં પીએમ આવાસ યોજના હેઠળ બનેલા ઘરો લોકોને સોંપવા પહોંચ્યા હતા. અહીં તેમણે ભાષણ આપતા ભાવુક થઈ ગયા હતા અને તેમણે કહ્યું કે કદાચ મને પણ બાળપણમાં રહેવા માટે આવું ઘર મળ્યું હોત ને ઘરની ચાવી આપવા હું જાતે આવીશ તેવી ગેરંટી આપી હતી અને મોદી અને ખુશી છે કે સોલાપુરમાં હજારો મજૂરો અને ગરીબ લોકો માટે સંકલ્પ લીધો હતો અને પૂરો થઈ ગયો હતો અને પીએમ મોદી આવાસ યોજના હેઠળ બનેલી દેશની સૌથી મોટી સોસાયટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તે જોઈને આવ્યા મને લાગ્યું છે કે કદાચ મને બાળપણમાં આવા ઘરમાં રહેવાનો મોકો મળ્યો હોત ને પછી મોદી 12 સેકન્ડ સુધી મૌન રાખ્યું અને ભાવુક થઈ ગયા હતા. આ બધું જોઈને ખૂબ જ સંતોષ થયો કે આ પરિવારોના સપના સાકાર થાય અને તે માટે સપની અને અહીં શિલ્પા ગેરંટી આપી કે જાતે મારા ઘરની ચાવી આપવામાં આવીશ.